મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો રાજકોટમાં જે અગ્નિકાંડ થયો હતો, જેમાં ત્રીસથી વધુ લોકો આગમાં હોમાઈ ગયા હતા, માસૂમ લોકોના જીવ ગયા હતા. જેમાં રાજકોટના અગ્નિકાંડ મામલે વધુ ચાર વ્યક્તિઓના ડીએનએ મેચ થયા છે. રાજકોટ અગ્નિકાંડમાં મૃતકોના પાર્થિવ શરીરને લઈને કાળજું કંપાવી નાખે તેવી માહિતી સામે આવી રહી છે. ત્યારે આ અગ્નિકાંડમાં ત્રીસથી વધુ વ્યક્તિઓના મોત થયા હતા, ત્યારે મૃતકોના પાર્થિવ જે શરીર હતા તેમને ઓળખવું પણ મુશ્કેલ હતું. ત્યારે એફએસએલમાં તેઓના પાર્થિવ શરીરને મોકલવામાં આવ્યા હતા. એફએસએલની પ્રક્રિયા જે જટિલ છે તેવું કહી શકાય, કેમ કે આમાં જે પાર્થિવ શરીર હતા લોકોના, એમાં ઘણા બે ત્રણ લોકોના તો ટુકડે ટુકડા શરીરના થઈ ગયા હતા, તો ચેલેન્જિંગ પ્રક્રિયા કહી શકાય આને. ત્યારે ચાર વ્યક્તિઓના હવે ડીએનએ મેચ થઈ ગયા છે. અત્યાર સુધીમાં કુલ સત્તર વ્યક્તિઓના ડીએનએ મેચ થયા છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વિરેનજી, ચાર વ્યક્તિઓના ડીએનએ મેચ થઈ ગયા છે, અત્યાર સુધીમાં કુલ સત્તર વ્યક્તિઓના ડીએનએ મેચ થઈ ગયા છે, ખૂબ જ ચેલેન્જિંગ પ્રક્રિયા કહી શકાય.
ચોક્કસ ખૂબ જ ચેલેન્જિંગ પ્રક્રિયા કહી શકાય. રાજકોટની આ ખૂબ દુઃખદ ઘટનામાં વાત કરીએ તો મારા જે ડીએનએની વાત છે તે અત્યાર સુધીમાં કુલ છવ્વીસ સેમ્પલ મેળવવામાં આવ્યા હતા, તેમાં તેરનું રિઝલ્ટ આવી ગયું છે, તેમાં બાકીના તેર હજુ બાકી છે. જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડ મામલે વધુ જે ચાર વ્યક્તિના ડીએનએ મેચ થયા છે, તેમાં અત્યાર સુધીમાં કુલ સત્તર વ્યક્તિઓના ડીએનએ મેચ થયા છે. બાકી રહેલા વ્યક્તિઓના ડીએનએ મેચ કરવાની કામગીરી હજુ ચાલુ છે. પરંતુ જો વાત કરીએ તો આજે મૃતદેહો એટલી હદે પડી ગયા છે કે તેમના ડીએનએ સેમ્પલ લેવા માટે, તપાસ માટે પણ ખૂબ મુશ્કેલ બન્યું છે. જે એફએસએલના અધિકારીઓ છે તેમના માટે પણ ખૂબ મુશ્કેલ બન્યું છે. સેમ્પલના નામે જે બ્લડ, વાળ તેમજ જે ટિશ્યુ જે લેવામાં આવતા છે તે આમાં જે બાળકો મૃત્યુ પામે છે તેમનો કંઈ જ બચ્યું નથી. તેને લઈને અધિકારીઓની મુશ્કેલી ખૂબ વધી ગઈ છે. અને ગઈકાલે જે સેમ્પલ મેળવ્યા હતા તેમાં છવ્વીસ જેટલા સેમ્પલ સપોર્ટિવ તરીકે તેમને ગઈકાલે જ મોકલવામાં આવ્યા હતા, પણ હવે સેમ્પલ ઉપર પણ રિઝલ્ટની કામગીરી ખૂબ વાર લાગશે તેવી છે, કારણ કે જે બાકી રહ્યા છે તે તમામ સેમ્પલ બહુ ક્રિટિકલ છે. તેમને જે ઓળખ કરવા માટેની જે ડીએનએ ઓળખ કરવા માટેની જે બ્લડ, હેર અને ટિશ્યુ જે હોય છે તે કશું જ બચ્યું નથી. તેને લઈને ખૂબ જ ક્રિટિકલ છે. તેને લઈને હવે જે સેમ્પલ જે બાકી છે તે મેળવવામાં ખૂબ વાર લાગશે. જી
જી, તો આ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે ખુદ હર્ષ સંઘવી એફએસએલની ઓફિસ પહોંચ્યા હતા અને આ કામમાં અઢાર જેટલા લોકોની ટીમ જોડાઈ રહી જોડાયેલી છે. અડતાલીસ કલાકથી વિરેનજી આ પ્રક્રિયા જે ચલાવવામાં આવી રહી છે, કોઈને છોડવામાં નહીં આવે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
જી, ચોક્કસ. જે પ્રમાણે આ આખી ઘટના છે તેને લઈને તમામ જે રાજકીય નેતાઓ છે તેમજ જે અધિકારી, પોલીસ અધિકારીઓ છે તે તમામ એક એકદમ એક્શનમાં આવી ગયા છે. અને જે પ્રમાણે ગઈકાલે આ જે તપાસ અધિકારીને લઈને જે હર્ષ સંઘવી જે ગૃહમંત્રી તેઓ એફએસએલની કચેરીએ પહોંચ્યા હતા અને રાજકોટ અગ્નિકાંડ મામલે જે તમામ તપાસ કરી રહ્યા છે. આગની ઘટનાને બને જે દિવસે બની તે દિવસે રાત્રે જ જે ગેમિંગ ઝોનના તમામ ડોક્યુમેન્ટ હતા તે પોલીસ દ્વારા કબજે કરી લેવામાં આવ્યા હતા. બે હજાર એકવીસ થી લઈને અત્યાર સુધીમાં ગેમિંગ ઝોનના જે ફાઇલ દસ્તાવેજો હતા તે સીટે કબજે કર્યા છે અને આગની ઘટના બાદ જે ગેમિંગ ઝોનની જે મંજૂરી આપનાર જે તમામ અધિકારી હતા તેમને ઘરે પોલીસ પહોંચી હતી અને ત્યાં અડધી રાતે તેમને લઈ આવવામાં આવ્યા હતા. દસ્તાવેજમાં જે નોંધ જે બાકી રહેલી હતી તે સહિતના તમામ અધિકારીઓની પણ તપાસ કરવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. અને બે હજાર એકવીસની જે ઘટના ના દિવસ સુધીની જે પણ જવાબદાર વ્યક્તિ હશે તેમની સામે પગલાં લેવામાં આવશે તે પણ જણાવ્યું હતું. કોઈને પણ છોડવામાં નહીં આવે તેવું નિવેદન પણ હર્ષ સંઘવીએ આપ્યું હતું.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આ અગ્નિ અગ્નિકાંડમાં ત્રીસથી વધુ લોકો હોમાયા હતા. જે ડીએનએની પ્રક્રિયાને લઈને આપને જણાવી દઉં કે આ જેમાં મૃતકોના પાર્થિવ શરીર નહીં પરંતુ પાર્થિવ શરીરના ટુકડા મળ્યા હતા. આ ઘટનામાં તે ટુકડાઓના ટેસ્ટ કરવા અને તેને ઓળખવા માટે એક કરતાં વધારે ડીએનએ ટેસ્ટની સાયકલ કરવી પડે છે. તો આ પાર્થિવ શરીરના ટુકડા છે છે તે ટુકડાઓને એક કરતાં વધુ વખત ચકાસણી કરવામાં આવી અને દરેક જે ટુકડા છે તે કયા ટુકડા સાથે મેચ થાય છે તેની ચકાસણી ખૂબ જ કહેવાય એટલે કે ખૂબ જ જટિલ કહેવાય. ટુકડાઓને એક વ્યક્તિનું પાર્થિવ શરીર ગણીને એકત્ર કરવું પડે છે, ચેલેન્જિંગ પ્રક્રિયા કહી શકાય આને. ત્યારે હવે જો વાત કરીએ તો કુલ સત્તર વ્યક્તિઓના ડીએનએ મેચ થયા છે અને બાકી રહેલા વ્યક્તિઓના ડીએનએ મેચ કરવાની કામગીરી યથાવત છે હજી હાલ, અને બાકીના મૃતદેહોના ડીએનએ મેચ કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે.